એ રોમ રોમ, જય માતાજી. બધા આઢું ભેળાથી ચા પીધો. ચા પીને હવે કે વિશ્વેશ્વર ફરવા જવું છે. ફાઇનલી બધા બધા ભેળા મળીને નીકળી ગયા વિશ્વેશ્વર ફરવા.
तू जान है, अरमान है मेरे प्यार की।
ફાઇનલી ઇકબાલગઢ પહોંચી ગયા છે. દેખી લો, અમારું ઇકબાલગઢ છે એવું છે મોજી.
તોડી ગયા છો દિલ દરવાજા, લૂટી ગયા છો.
ફાઇનલી વિશ્વેશ્વરનું બોર્ડ આવી ગયું છે. વિશ્વેશ્વર બસ નજીક જ છે. ફાઇનલી ઉતરી ગયા છે. રિક્ષા પાર્કિંગ કરી દીધી છે ને અમે આઢુ ભાઈઓની મોજ વાળી.
જાનુ જુઠ્ઠા.
દેખી લો, વિશ્વેશ્વરમાં કેટલી દુકાનો છે. ચણા, બાજુ રમકડાની. વિશ્વેશ્વર પહોંચી ગયા છે. આ વિશ્વેશ્વરનો ગેટ છે. આ મંદિર અંદરનો ભાગ બતાવું છું તમને. લો તારી વિશ્વેશ્વરનો અંદરનો ભાગ દેખી લો. મંદિર, ભોલેનાથના દર્શન કરી લો. ફાઇનલી બનાસ નદીમાં પહોંચી ગયા છે. બનાસ નદી દેખી લો, કેટલું મસ્ત વ્યૂ છે. કેટલા માણસો મોજ કરી છે. આઢુભાઈની મોજ દેખો ખાલી, કેવી મજા આવે વિશ્વેશ્વર બનાસ નદી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબ્સ્ક્રાઈબ કરો.